Nadiad મહાનગરપાલિકા અને પૂર્વની નગરપાલિકામાં વર્ષ બે હજાર અગિયારથી કર્મચારીઓને લઘુત્તમ વેતન મુજબ પગાર નહીં આપવાનો, તેમનું પીએફ નહીં કાપવાનું, કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં તેમનું શોષણ કરવાનું, તેમનો ઇન્સ્યોરન્સ એટલે કે મેડિક્લેમ નહીં લેવાનો, તેમને બોનસ નહીં આપવાનું, તેમનો ઈએસઆઈ નહીં કાપવાનો, તેમના ગ્રેજ્યુએટીના ફોર્મ નહીં ભરવાના અને જ્યારે મન થાય ત્યારે છૂટા કરી દેવાનું, મન થાય ત્યારે જ્યાં ને ત્યાં ટ્રાન્સફર કરી દેવાનું. વધુમાં ઘણા કર્મચારીઓ એવા છે કે જે ચોપડા ઉપર છે, પગાર લે છે, પરંતુ તેમને nadiad નગરપાલિકાના કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી. એટલે કે આ રાજકીય આગેવાનોના અંગત માણસો છે કે જેને મહાનગરપાલિકા અને પૂર્વની નગરપાલિકાના અધિકારીઓ આ રીતે રાખતા હતા. આ બધા જ કૌભાંડોની માહિતી nadiad પૂર્વની મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા, એક બે કર્મચારીઓ નહીં, ઓછામાં ઓછા સિત્તેરથી એંસી કર્મચારીઓ એક એવી જગ્યા ઉપર મળવા આવ્યા અને આ બધી જ વિગતો, અને તમે આ પાછળ જોઈ શકો છો ને, એ બધી જ ફાઇલ નગરપાલિકાની છે. આ બધી જ ફાઇલો મને આપવામાં આવી અને બે હજાર પચીસના બીજા મહિનામાંથી આ કાર્યવાહી ચાલુ કરતા આજે આઠ મહિને આટલી સફળતા મળી છે કે nadiad મહાનગરપાલિકા કે પૂર્વની નગરપાલિકામાં અધિકારીઓ અને અમુક ચોક્કસ નેતાઓ દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. જેના અનુસંધાનમાં અમોને એકવીસ તારીખે બોલાવતા સંતોષકારક માહિતી ન મળતા એવી માહિતી અમને હાથે આપવામાં આવી કે જેની અંદર પુરવાર થઈ જઈ રહ્યું છે કે ભ્રષ્ટાચાર સો ટકા આચર્યો છે. માટે મુખ્ય માંગો સાથે અમે જે તે અધિકારી એટલે કે હાલના ડેપ્યુટી કમિશનર અને પ્રથમ અપીલ અધિકારી શ્રીને જણાવ્યું હતું, અમે ગુરુવારે આપ શ્રીને વિગતવાર ચર્ચા માટે આવીશું, પરંતુ તેમના તરફથી કોઈ પ્રત્યુત્તર આજ દિવસ સુધી મળેલો નથી. એટલે આપના માધ્યમથી ગુરુવારે હું nadiad મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યો છું. આ માત્ર ને માત્ર nadiad પૂર્વ નગરપાલિકાના કામ કરતા કર્મચારીઓ માટેનું છે.
આ આવેદન હું કર્મચારીઓના હિત માટે આપવા જઈ રહ્યો છું, તેમને થયેલા અન્યાય માટે જઈ રહ્યો છું. તેમને જે નાણાં ચૂકવવામાં આવે તે નાણાં નહીં ચૂકવી અને જે ગેરરીતિ કરવામાં આવી છે તેના માટે જઈ રહ્યો છું. આ એક કૌભાંડીઓ માટે હું જઈ રહ્યો છું કે જેણે આ લોકોના પેટના મહેનતના પૈસા પોતાના ખિસ્સામાં નાખી દીધા છે. હું એમના માટે જઈ રહ્યો છું અને હું આપને પણ કહી રહ્યો છું કે સાથ અને સહકાર આપવા એ કર્મચારીઓના જે અન્યાય થયો છે તેમના માટે અમારી જોડે જોડાઓ. બીજી વસ્તુ, હું અને મારી ટીમ, હું અને મારી nadiad શહેર કોંગ્રેસની ટીમ મજબૂત રીતે અવાજ ઉઠાવવા જઈ રહ્યા છે, ન્યાય અપાવવા જઈ રહ્યા છે. આ લડત જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલતી રહેશે. ન્યાય નહીં મળે ત્યાં સુધી નડિયાદમાં ગુજરાત સરકારમાંથી જેટલા પણ મંત્રીશ્રીઓ આવશે, જેટલા પણ પદાધિકારીઓ આવશે, તેમને ન્યાય માટે અમે એમની અગાડી સખતાઈથી રજૂઆત કરવા માટે જઈશું. ગુરુવારે અઠ્યાવીસ તારીખે સવારે અગિયાર કલાકે સંતરામ મંદિર પાસે રામજી મંદિર આગળ ભેગા થઈ અને સૂત્રોચ્ચાર કરતા કરતા અમે nadiad મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારબાદ અમે જે ભ્રષ્ટાચાર આટલા મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે અને જેની ખુલ્લો પાડવાની જવાબદારી નડિયાદના ડેપ્યુટી કમિશનર કે જે હાલ વહીવટી શાખા સંભાળી રહ્યા છે તેમની છે, તેમની અગાડી ઉગ્ર રજૂઆતો કરવામાં આવશે અને જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી અમે તેમની સામે જવાબ લેવા, કર્મચારીઓના ન્યાય લેવા માટે અમે લોકો એમની સામે ખડે પગે ઊભા રહીશું. જેની આપ સૌને હું આ પ્રિન્ટ મીડિયા અને મીડિયાના માધ્યમથી આપશ્રીને માહિતી આપું છું. જય મહારાજ.